તો કેમ છો મારા વાલા બધા મોજમાં ને? સ્વાગત છે કે મારા નવો વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. અને મસ્ત મજાની સવાર થઈ ગઈ છે આપણે વાડીથી. મિત્રો, એક દિવસ વ્લોગ નથી આવ્યો, કેમ કે થોડો પ્રશ્ન કામમાં હતો એટલે વ્લોગ નતો આવ્યો એક દિવસ. અને દાદા કહેતા કે સાંજે આવે, સવારમાં આવે, પછી મિત્રો કે દાદા નતા આવ્યા. અને અમારો કપાસ છે જે તો વચમાં જે કટકી હતી એ વીણાઈ ગયો છે અને ટ્રેક્ટર પણ આવી ગયો છે અને કાઢવાનું પણ ચાલુ થઈ ગયો છે સવાર સવારમાં. તમે જોઈ શકો છો. જો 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 મિત્રો, અત્યારે છે ને અને હારે ઝીંડવા પણ વીણાતા હોય. પપ્પા, મમ્મી અને બે અમારા ભાભી આવ્યા છે દાડીએ. તો હાલો મસ્ત, કાલે આવ્યા હતા. કાલે પણ વ્લોગ મેં નહોતો શૂટ કર્યો એટલા માટે. તો હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો, ફટાફટ કામે લાગી જાય મિત્રો. અને સવારનો આવો નજારો છે, તમે જોઈ શકો છો મસ્ત મજાનો. હાલો હવે બધે આ કાઢી પાછા આમાં ને આમાં ચણા વાવવાના છે પાછા, એવું કામકાજ છે. તો હાલો ફટાફટ ભાગીએ ચીંડવા વીણવા. પછી કાઢીને આજના હાઠીનું બધું બાળવાનું છે. આખો વ્લોગમાં બી કન્ટિન્યુ. આજના લગભગ ચણા વાવે તો શું ખબર, એ તમે વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો ને, તમને બધી ખબર પડી જશે. હાલો એની પહેલાં આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફટાફટ લાઈક કરો અને ઘંટડી દબાવી દો એટલે ફટાફટ મારા વિડીયો પહેલાં તમે જોઈ શકો. હાલો વાહ, કારીગરીનો એ આવ્યો મિત્રો મારે તો. હા વાહ, આ કા આ કરો ઓળખરે આવો તો મિત્રો. આમાં મારથી નાનો છે મિત્રો, પણ ભૂકા કાઢી નાખે એમ જો કાઢવામાં. જો અમે ઝીંડવા વીણીએ છીએ તો ચાલુમાં. શું કરું મિત્રો, શું કરું, કામ છે, કામ તો કરવું જ પડે ને. તો ઝીંડવા વીણવાનું કામ ચાલુ છે અને બીજું સાઈડમાં હાઠિયું નીકળતી જાય છે. હવે હાઠિયું નીકળી એમાં પણ ઝીંડવા વીણવા પડશે, ઉતાવળ છે મિત્રો, શું કરું એટલા માટે. હાલો ફટાફટ વીણવા મળીએ. હાલો બધી છે ને હાઠિયું ઓલા ભાઈ કાઢીને વી ગયા છે. અત્યારે અમારો કિશોર અને બાબુ બે આવ્યા છે ભરવા. હું કહું લેતો જાય ને ભાઈ, અમારે ઓછી બાળ એટલી. હા
ભરી દો બે ભર.
શું કેવું તારે?
ખાઈ જાય બકરા બિચારા.
હા હગાવા થાય કા આમાં ચણા વાવે છે ને કાંઈ કા.
હળગાવા થાય. ચણા વવાઈ જાય, હળગાવા જાય ને બે ફર ભરી જવાના.
પપ્પાને જો બધા ઓલબા લે છે, પપ્પાને ભાભીને બધા એ સાઈડ છે.
હે
તો વાહ હાલો બાબુ ફટાફટ ભરી નાખો એટલે આમાં વાળવી નહીં એટલી ઓછી થાય.
હા, ઓલ પા. હા, ભરી હાલો, બે ભરી લેવાના છે. લે લે લો, જલ્દી મોડું થયું, દેવા તો વાઈ ગયો.
હાલો એ તો વાત છે. તો તમે જોઈ શકો છો હાઠિયું આટલે રહે છે, અહીંયા શેડે નાખી દેવાની છે અમારે શેઢે, કેમ કે જગ્યા એમ નથી. જો પરાણે પપ્પા જગાડે છે. જો તમે પવન જ નથી આજે, પવન જ એ બધું છે. તો હાલો કામે લાગી જાય, આટલું રહ્યું છે. પછી ઓટો લીટરની પાસે વાસ ચણા વાવવાના છે મિત્રો. આજે આજ બધું તો પ્લાન થઈ ગયો છે, બધાને કહી દીધું શેઠને આવી ગયો હાંકવા ટ્રેક્ટર લઈને. હાલો ફટાફટ હવે કામે લાગી જઈ. આજ તો છે ને એમ જો 2 વાગી ગયા છે બપોરા કરવામાં, કેમ કે અમે બધું સાફ કરી નાખ્યું. પેલા બતાડી દો આખું જો ખેતર. અમારા કિશોર લાડલો આવ્યો હતો ને તો સાફ થઈ ગયું. તો બપોરામાં છે આપણે જો એને ફૂલેવાનું છે ને. રીંગણા કેમ કાઢી નાખે?
રીંગણા નથી ખાતો.
હે રીંગણા નથી ભાવતા?
નથી ભાવતા.
કાલે બટેટા ઓલા કાઢી નાખ્યા હતા, આજે રીંગણા.
મોઢામાં સાંધા પડે.
તો તને ભાવે શું?
ઓલા બાબુ નો ભાઈ તો વી ગયો.
એવું છે?
ના ભાઈ તો વી ગયા બોલ.
હા, બાબુ એ ગયો. બધા મસ્ત બપોરા કરે છે. આમાં મમ્મી હું કાંઈ બેસી જાઉં.
હું તો અહીં બેઠી છું ભાઈ.
એવું છે? એવું છે. હાલો હા, અને પપ્પા અમારે ક્યાં છે?
હાલો બપોરા કરવા.
ઓલા રજી દાદાને કહેવાય કે આમ ઓટો લીટર હાકી નાખો ફટાફટ, એટલે હમણાં એ પણ બપોરા કરશે. હાલો મસ્ત બધા બપોરા કરી લઈ.
આમાં હજી તો ઝીંડવા ભરવાનું પીડ ક્યાંથી ઓટો વીતે આવશે?
હા, ઝીંડા ભરવાના છે.
થઈ.
હાલો પેલા ખાઈ લઈ, પેલા પેટ પૂજા પછી કામ. હાલો 2 તો વાગી ગયા, હું કામમાં ને કામમાં કા કિશોર. હાલો મસ્ત બપોરા થઈ ગયા હશે ને અમારા બે ભાઈ બી ઘરે ભેગા થાય છે. હવે ક્યારે આવવાનું ખબર છે?
3 મહિના કેડા
હે, 3 મહિના.
2.5-3 મહિને પાછા આવી ગયો.
3 મહિના આવશે.
પાછું છે ને અમારા ચણા છે ને વાઢવા માટે. હવ
સણા વાટવા આવશું દાંતડું લઈ.
હા, ચણા લઈને દાંતડું લે, દાંતડા તો હશે તમ તારે, એ કે મૂંઝાવાનું ન હોય. હે ચાલો ઘરે મૂકતા હોય, ચાર્જિંગ નો પબ લેતો આવું ઘરેથી.
તના બસા છે આવડા અમારા કુવામાં.
આવડા અમારા કુવામાં કેવડા છે તો? ના ના, હજી એને આ તો પાખું આવી ગયું કે થાવ એમનો હતા.
આવડા આવડા છે, આવડા આવડા. હા,
જો ઘઉં ને ચણા, ચણા વાઢવા.
હા, સડા વાળવા થાય ને તારે આવવાનું. હા,
હા એમ
3 મહિના કેડા.
ઘઉં ક્યાં આમાં વાવ્યા છે મેં તો.
ઘઉં નથી વાવ્યા, ત્યાં સુધી આરામ કરો જાઓ.
હવે આરામ કરવા ના નવરાઈ મળે.
તો મિત્રો હવે ઘરે આવી ગયા છે અને લગભગ 15-20 મિનિટ આરામ કર્યો, થોડાક ફ્રેશ થયા. આ પંપમાં ચાર્જિંગ થઈ ગયું છે. ક્યાંનું પપ્પા મેકી ગયા હતા 1 વાગ્યાનું. તો અત્યારે છે ને પિંક કલરની લાઇટ થાય છે એટલે ચાર્જિંગ થઈ ગયું કહેવાય. રેડ થતું હોય ને તો હજી ચાર્જિંગ નથી થયું, ચાર્જિંગ ફૂલ થઈ ગયું. ચાલો ભાગીએ પાછા વાડી બાજુ. લગભગ ઓટો લીટર હાલતું હોય કે શું ખબર, ઓટો લીટર મને તો શું બોલતા નથી આવડતું. આઈ ડોન્ટ. હવે ફટાફટ ભાગીએ. મિત્રો હાલો વાડી આવ્યો તો હું કહેતો ને તમે ઓટો લીટર હાલવા મળ્યું છે. જો તમે અત્યારે
હાલવા મળ્યું.
જો હાલે છે મસ્ત. મમ્મી અહીં બેઠા છે અત્યારે, થાકી ગયા ને.
લુગડા ધોયા, બે બે શર્ટ ધોયા.
હું લેટ પપ લઈને આવ્યો તો ઓટો લઈ નાખ્યો અને અમારા શેઠ ગયા છે એગ્રોના ચણા લેવા માટે બાબરા. તો હમણાં આવે એટલે ફટાફટ વાયુ પણ દેવાના છે. અત્યારે તો ઓટો લીટર હાલે છે મસ્ત. ત્યાં સુધી આ દવા સટે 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 કે સવારમાં રહે.
દવા છે ને સટાઈ રહી હતા. વહેલી થોડીક સાટશી.
ચાલો લોકમાં બે કન્ટિન્યુ રહેજો. હાલો મસ્ત આવે છે ને, ઘડીક આપણે આરામ કરીએ. હા ચણા હોવા દે પછી ધોરે ને એવું કામ રહે ને ચણા તો હવે ટ્રેક્ટરથી વાવવાના છે એટલે કામ નથી થોડું ઘણું. હાલો હે હા એ રાખ દે, એ રાખ દે. બીજ ક્યાં નથી લઈ જવું આપણે, અહીં જ રાખવાનું છે.
એ બસ બસ બસ.
હા લીધું બધું, બે ફેરા માર્યા.
હવે બે ફેરા માર્યા હો.
હા મૂકી દે, મળે મસ્ત નીંબી નાખી દે.
હા હા, તારા ઢાઢો એક બિચારો લંગડો થઈ ગયો.
લંગડો છે યાર, શું કરું? તોય અમે વિચાર તો સારું એ મદદ કરો, પણ અમારે ખેતરમાં ધીમે ધીમે હાંકી તારી લીવર નથી થાકતા હું
લેવર લેવર હું ધીમે નાખ્યો હો.
તો વાંધો નહીં. તો હું મને એમ હતું તો મિત્રો મને એમ હતું કે હું 5-10 મિનિટ પોરો ખાય, પણ પોરો ન મળે. પછી આ જો આ ધોરિયા હોય કે નહીં એને નાકા બંધ કર્યા મેં. ઓટો લીટર મસ્ત હાલી ગયું છે. કેમ કે કાલે પાછા હમણાં ચણાવાળા ભાઈ આવશે ને, ટ્રેક્ટરવાળા ભાઈ, ચણા વાવી દે એટલે સવારનું ડાયરેક્ટ પાણી વાળવાનું થાય. કેમ કે 4 વાગી ગયા છે, લાઇટ વાગી ગઈ છે. અત્યારે ગયા કેટલા, 1 2 3 4 5 6 7 8 9 10, ઓલો મોટો 11 નાકા બંધ કર્યા. હા સડી ગયો, એક ધારો કન્ટિન્યુ કરું છું મિત્રો. તાલા ફટાફટ જો આમાં ચણા કોક કોક નીકળવા મળ્યા છે, તમે પટ્ટી દેખાતી છે જોઈએ. કાલે તો ફાઇનલ નીકળી જાય અને આજે પણ આમાં વાવી દઈ. તો મમ્મી ચા ગરમ કરે ના તો મસ્ત બનાવે છે ચા. તો પપ્પાના જે માંડવી હોય કે નહીં ચણા, પહેલાં માંડવી આવી હતી, જેને ન ખબર હોય, જેને ખબર છે એને ખબર જ છે કે સાઈડ માંડવી આવી હતી. એ કોટા કોકો કાઢ્યા હોય એ પાછું તોડતા હોય, નીંદતા હોય એમ. ચાલો ફટાફટ બ્લોગમાં એ કન્ટિન્યુ રહેજો. ટ્રેક્ટર આવે એટલે પછી ચણા ફટાફટ વાવી દઈએ. હાલો એગ્રોના લેવા ચણા, શેઠ ચણા લઈને પણ આવ્યા છે. હાલો હું એક ઇન્સ્ટાગ્રામમાં રીલ મૂકી દઉં ફટાફટ. 10 કેક થવા આવ્યા છે ઇન્સ્ટાગ્રામમાં મિત્રો, જેને ફોલો ન કર્યો તો ફોલો કરી લ્યો પ્લીઝ. અને આપણી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો ફટાફટ. હાલો મિત્રો, હાલો 5:15 જેવું થયું છે, હજી ટ્રેક્ટરવાળા ભાઈ આવ્યા નથી, જે ચણા વાવ્યા નથી. હવે પપ્પા રહે અહીંયા, અમે ભાઈ ગયા ઘરે, હું ને મમ્મી. મમ્મી જો આમ જો ઉતરાઈ ગયા છે મરચાં. ઘરે છે, મારે નાવું છે, ધોવું છે, રાંધવાનું મમ્મી એવું કરે, રસોઈ બનાવવાનું. હાલો તો હવે ભાઈ ગયા અમે ઘરે. મમ્મી તો પપ્પા આવે તો ચણા વાવી દે. હારા મારી અગરોના ચણા, ચણા બીજ છે હારા અહીં પડ્યા છે. અહીં ખાતર છે બહુ અંદર ચણા, આમાંય ખાતર હશે, આ ખાતર, આ ચણા છે બી. તો હાલો ઘરે નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા. હાલો પેલા ઘરે. તો મિત્રો હાલો મસ્ત નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને મમ્મી જો રોટલી વાળી કરે છે. અત્યારે 7 વાગ્યા છે ને દાદુ અમારો સીતારામ દાદા
રોટલી બનાવું.
સીતારામ બાપા, થાકી જા બેઠા બાપા, આનંદ છે બાપા.
શું હાલે? અમે થાકી ગયા દાદા. અને આ બે ગોરાણી જો
બાય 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 બાય
હાઠિયું ભેગી કરી.
હું ભણાવું ઉપર પેલા ગુરુપર પછી હું ભણાવું આજ?
દોસ્તો. આસ કક્કો, પછી એકડા, પછી ચિત્રો.
હા હા હા, તને શું ભણાવ્યું?
ચિત્રો ચિત્રો કે કૂતરો?
છે ને એકડા છે ને લખાયો, એકડા લખાયો.
બોબડી.
બે હારત ભણતી તો હરખું જ ભણાવ્યું હોય ને ગાંડિયું.
હા,
એ પણ લખાયો તો એવું છે ને કા.
હા હા
લે બોલ, નોખો નોખો.
એમ લાઈક કરો, શેર સબસ્ક્રાઇબ કરો.
કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. દાદા, આમ કરી દો.
યસ.
<laughs> અમારે દાદુ છે, દાદુ જાઓ.
બાય બાય, ટાટા.
ક્યાં ક્યાં જવું તમારે?
ખીચડી ખાવા.
તો ધોપડો હાલો.
હાલો ખીચડી ખાવા.
હું તાર ઘરે ખીચડી બનાવી?
હા, તમારે ઘેર ખાવું છે?
અમે તો કઢી બનાવી, કઢી અને ખીચડી.
એ પણ હા.
તો મિત્રો, ત્યાં પપ્પા આવ્યા, ચણા વાવી દીધા છે કમ્પ્લીટ. હાલો, હવે સવારો મારે પાણી વાળવા જવાનું થાય.
હા.
હાલો, મસ્ત હમણાં વાળું કરી લઈએ. તો મિત્રો, હવે મસ્ત વાળું કરી લઈએ. મમ્મી બનાવી છે કઢી અમારે, જો આપણે મજા આવે.
કઢી.
કા દાદુ, કઢી ખાવાને? દાદાને મજા આવી છે, પપ્પા પણ આવી ગયા છે.
કઢી મજા આવે.
હાલો બધા, જો આમાં કુપાલ બધા બે છે ખાવા માટે. જો એ ખીચડી ખાય છે, એને ખીચડી ખાવાની બહુ મજા આવે અમારે કુપાલને.
હા.
જો અને આ બે ગોરાણી, જો બે ખીચડી ખાય છે, અમારે ખીચડી ખાવી છે કે.
એને
હાલો દોસ્તો, ખીચડી ખાવા.
અહીંયા ભળતી તો કે બા મને ખીચડી કઢી દેજો.
ખાવ.
હાલો બધા ખાવી તો ખાઈ લે, અગર નગર કાંઈ
ખાવી હોય તો ખાઈ લ્યો,
નકર કાંઈ નહીં,
નહીં.
નકર ભૂખ્યા મરી જશો.
તારા બાપ
ભૂખે મરી જવા વાત આવી છે.
હાલો મિત્રો, મસ્ત છે ને વાળું કરી લે.
મરી જાય ને અટાણે. ખાવું પેટ ભરવું પડે.
હાલો તો મિત્રો, જેવા વાળું કરી નવરા થયા ને ત્યાં પાણી આવી ગયું. એમાં તે પાછી ભૂંગળી ચોટલી હતી અમારે, તે બે બાવડા ત્યાં પલ્લેલા છે. ભીનામાં સૂતો છું, એક બાજુનું થોડું નાઇટ પેન્ટ પલ્લી ગયું છે, એવું બધું છે, પણ પાણી અત્યારે વી ગયું છે. તો હાલો, વિડીયો એન્ડ કરી નાખીએ, મળે કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું બને છે, લાઈક કરવાની છે, મસ્ત મજાની કોમેન્ટ કરવાની છે અને આપણો વિડીયો શેર કરવાનો છે. આવો તો થાકીને લોસપોસ થઈ ગયો છે મિત્રો, આમ બોલાતો નથી એટલી ઊંઘ આવે છે, કેમ કે થકાઈ ગયો છે બહુ. તો હાલો, વિડીયો એન્ડ કરી નાખીએ, મળે કાલ નવા વ્લોગમાં. Thank you for watching my video. જય માતાજી મિત્રો. ફટાફટ સબસ્ક્રાઈબ કરો. હાલો, 10K કરાવો ઇન્સ્ટામાં અને આપણે આમાં 10K કરાવી દો ફોલોવર્સ ઇન્સ્ટામાં અને યુટ્યુબમાં 10K subscribers. Bye bye.